rajkotમાં સેવા ભાવના તરીકે ઓળખાતી સદભાવના ટ્રસ્ટના Medical સ્ટોર સામે એક વ્યક્તિ દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે. ત્યારબાદ ડુપ્લીકેટ દવાઓના વેચાણ પર મુંબઈ સમાચારના સૌરાષ્ટ્રના બ્યુરો ચીફ મિલન ત્રિવેદીએ ડ્રગ વિભાગના અધિકારીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો અને સાચી હકીકત અને તપાસ થઈ રહી છે કે નહીં તે જાણવાનો પ્રયત્ન કર્યો. ડ્રગ વિભાગના અધિકારી વાય જી દરજી સાથે વાત કરી ત્યારે તેમણે માહિતી આપવાનો ઇનકાર કર્યો. આવો જોઈએ ફોન પર તેમણે શું કહ્યું.
ફોનો કરું છું હું
હમ.
મુંબઈ સમાચારમાંથી મિલન ત્રિવેદી. હવે સાહેબ, આપણે જે rajkotમાં સદભાવનામાંથી ડુપ્લીકેટ દવાઓ જે મળી છે,
હા, મારી વાત સાંભળો. કોઈ પણ કોઈ કોઈ પણ એ છે ને એ અંગેની માહિતી અમારા કમિશનર જ આપી શકે, હું નહીં આપી શકું. તમને કમિશનર.
મને સાહેબ એવું કીધું કે બાઇટ આપ.
હા, પ્લીઝ.
Recording, you may hang up.
સાહેબ, આપનો ફોન આપે કાપી નાખ્યો, પણ દરજી સાહેબ, મારે એ જાણવું છે કે અત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં ઇન્ચાર્જ ઉપર આખું સૌરાષ્ટ્ર કચ્છ ચાલે છે, જેને કારણે જે અત્યારે અહીંયા અધિકારી તપાસ કરી રહ્યા છે, ક્યાંક ઉણા ઉતરે છે વધારે ભારને કારણે, કામના ભારણને કારણે. અને આપે કીધું કે આપના કમિશનર જ બાઇટ દઈ શકે, તો મને આપ એમનો નંબર પ્રોવાઈડ કરી શકો? આપના ફોનની રાહ જો.
સમગ્ર મામલામાં ડ્રગ ઓફિસ આગળ કઈ રીતે તપાસ ચલાવે છે અને યોગ્ય તપાસ થાય છે કે કેમ, જવાબદાર લોકો સામે કડક પગલાં લેવાશે કે કેમ અને કોને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે તે પણ એક તપાસનો વિષય છે. લોકોમાં હાલ પોતે નકલી દવાઓ તો નથી લઈ રહ્યા ને તે અંગે ચિંતાનો માહોલ છે. ત્યારે મુંબઈ સમાચારના સૌરાષ્ટ્રના બ્યુરો ચીફ મિલન ત્રિવેદીએ શું કહ્યું તે જોઈએ. મિલનભાઈ, ગઈકાલે જે રીતે સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ અને તેના Medical સ્ટોરમાંથી જે પ્રકારે ડુપ્લિકેટ મેડિસિન્સ, નકલી દવાઓનું જે આખી વાત સામે આવી હતી ને ત્યાર પછી તેની તપાસ પણ તમારા દ્વારા અલગ અલગ ડિસ્ટ્રીબ્યુટર અને અધિકારીઓ સાથે વાર્તાલાપ કરીને, ફોન કરીને જાણવાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. મુંબઈ સમાચારનો એક ખાસ પ્રયત્ન રહ્યો છે કે સાચી વાત અને સાચી માહિતી દર્શકો અને વાચકો સુધી પહોંચે. ત્યારે આજે તેમાં કેવા પ્રકારની અપડેટ મળી રહી છે તમને?
જીગરભાઈ, મુંબઈ સમાચારે આજે જે પ્રમાણે તપાસ કરી એ પ્રમાણે પહેલા તો ગઈકાલની વાત કરી લઉં તમને કે ગઈકાલે આપણા આ જે news છે એનો જબરજસ્ત પ્રત્યાઘાત છે અને સમગ્ર Gujaratના કેમિસ્ટ એસોસિએશનોએ આપણી પીઠ થાબડી મુંબઈ સમાચારની કે બહુ સારા samachar તમે સરસ રીતે લઈ આવ્યા અને સાચું બહાર નીકળે એવા પ્રયત્નો તમારા રહ્યા છે.
હમ
આજે જે આપણે તપાસ અમારા સૂત્રો દ્વારા આપણા કરી તો સાહેબ, તપાસની અધિકારી અહીંયા બેન જે તેજલબેન છે, તેજલબેન મહેતા, એ બેને આજે એમ કહેવાય છે કે ત્રણ નોટિસ ઇસ્યુ થઈ છે, એક સદભાવના, એક સાયોના ડિસ્ટ્રીબ્યુટર અને ત્રીજી બે સદભાવનાની છે અને એક સાયોનાની છે, એ ટાઈપની. એટલે આપણે જાણવાનો એ પણ પ્રયત્ન કર્યો કે કઈ રીતની નોટિસ છે, પરંતુ ડ્રગ ઓફિસમાંથી કોઈ પણ અધિકારી કોઈ પણ માહિતી મીડિયાને આપવા માંગતા નથી. હદ તો ત્યાં છે કે ત્યાંથી જ એવું કહેવામાં આવ્યું કે અમારા આસિસ્ટન્ટ કમિશનર છે વાય જી દરજી, એ દરજી સાહેબ આપને કહેશે. એટલે દરજી સાહેબ સાથે પહેલા ફોનમાં વાત કરી તો દરજી સાહેબે એવું કહ્યું કે હું મિટિંગમાં છું, તમે મને પછી ફોન કરો. એટલે આપણે કીધું કેટલા વાગે કરીએ, એટલે કે બે થી ત્રણની વચ્ચે કરો. એટલે પહેલો ફોન હમણાં બે વાગે કર્યો ત્યારે નો રિપ્લાય થયો, વોઇસમેલમાં ગયો. ફરી આપણે પ્રયત્ન કરતા એમણે ફોન ઉપાડ્યો અને જેવી આ વાત આપણે કરી એટલે એક જ વાક્ય એ બોલ્યા કે ભાઈ અમને અમારા કમિશનર છે એ બાઇટ આપી શકે, અમે ન આ બાબતમાં કશું કહી શકીએ. અને એણે બીજી વાત આપણે કાંઈ ઉચ્ચારીએ એ પહેલા ફોન કટ કરી નાખ્યો અને ફરી વોઇસમેલમાં એમનો ફોન ચાલ્યો ગયો છે. એટલે કોઈ અધિકારી બોલવા તૈયાર નથી. એટલે સામાન્ય માણસને ખબર ન પડે કે કઈ કાયદાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, પરંતુ આપણા સૂત્રો પ્રમાણે એવું થઈ રહ્યું છે કે ક્યાંક નબળી કામગીરી છે, જે કાયદાકીય દંડો પછાડવો જોઈએ અને જે ગંભીરતાથી વાતને લેવાવી જોઈએ. કેમ કે જ્યારે ડુપ્લિકેટ દવાઓની વાત આવે ત્યારે આ તો લોકોની જિંદગી સાથેની રમત છે. એટલે માત્ર આપણે એટલું કહી અને છૂટી જઈએ કે ફરીથી અમે એ સ્ટોરમાં તપાસ કરી તો એ સ્ટોરમાં હવે એ બેચનો માલ છે નહીં, that means બધો વેચાઈ ગયો. સાહેબ, આપણા તો સૂત્રો એવું કહે છે કે જે સાયોનામાંથી માલ ગયો છે એ માત્ર ને માત્ર બે સદભાવનામાં જ ગયો છે. એટલે લગભગ એકસો ને પાસઠ બિલ અંદાજિત આપણા સૂત્રો એમ કહે છે કે બન્યા છે અને એ આખી જપ્ત કરેલી છે ડ્રગ ઓફિસે કે ભાઈ તમારા કેટલા ડીલિંગ છે. ઈ વાત એ સાહેબ આપણને લાલ બત્તી ગણવી જોઈએ. એને આપણી દિમાગમાં, આપણા દિમાગમાં જ્યારે બત્તી જલે કે માત્ર બે આ સ્ટોરમાં જ શું કામ, બીજા સ્ટોરમાં કેમ ઈ બેચનો એવો ડુપ્લિકેટ માલ નહીં ગયો હોય અથવા ગયો હશે તો વાત છુપાવવામાં આવી છે કે શું છે એ આપણને ખબર નથી પડતી. નથી ડ્રગ ઓફિસ આપણને કહેતું, નથી ડ્રગ ઇન્સ્પેક્ટર કહેતા, નથી અહીંના જે ઇન્ચાર્જ છે એ કહેતા, પણ ક્યાંક ને ક્યાંક શંકા આપણને જાય એટલે એ માલ સીઝ થયો. બીજું આગળની જે વાત છે કે સાયોના વાળા એમ કહે છે કે અમે બિલીવ ફાર્માસ્યુટિકલ કરીને સુરતનું બહુ મોટું એક ફર્મ છે કે જેનું ટર્ન ઓવર એમ કહેવાય છે કે વર્ષે આઠસો નવસો કરોડ રૂપિયા છે. બીજું એ ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર નથી, છતાં આવડો માલ જ્યારે ફેંકાતો હોય ત્યારે સરકારને પણ દિમાગમાં બત્તી થવી જોઈએ, કાયદાને તંત્રને થવી જોઈએ કે આટલું ટર્નઓવર થતું હોય તો કઈ રીતે ક્યાંથી માલ ઉપાડાતો હોય છે, કેટલા ટકા વધારે મળે. આ આ એક તપાસનો વિષય જ્યારે સામાન્ય માણસના મગજમાં આવતો હોય ત્યારે તંત્રના મગજમાં તો આવ્યો જ હશે. એટલે ત્યાંની તપાસ શું થઈ, ત્યાંનું ડિપાર્ટમેન્ટ આખું જુદું છે.
એટલે અહીંના રિપોર્ટ ગાંધીનગર જાય, ગાંધીનગર એ surat કે, સુરતમાંથી પાછું બિલ નીકળે ahmdabadનું, એટલે એ પાછા ahmdabadને કે. બહુ લાંબી પ્રોસિજર થતી હોય એવું લાગે છે ને એમાં એટલા સમયમાં કદાચ જે આ ડુપ્લિકેટ દવાઓ છે એ જે બેચ નંબર છે, કંપનીએ ભલે ફરિયાદ કરી પણ બધો જ પગ થઈ જશે, વગે થઈ જશે, કશું જ મળશે નહીં અને કુરડીમાં ગોળ ભંગાઈ જશે. સાહેબ, અત્યારે લોકોમાં તો એ ચર્ચા છે, ખાસ કરીને એ ફિલ્ડવાળા, કે એટલો બધો આ કારોબારમાં ભ્રષ્ટાચાર વધી ગયો છે કે વાત જવા દ્યો. એટલે સરકારે જે સ્કેન કરવાની રાખી છે કે એમાં પટ્ટી ઉપર એક સ્કેનર આવે, એટલે ડ્રો કરેલું, અને એ તમે સ્કેન કરો એટલે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ એ તમને ખબર પડે. તો પબ્લિકે હવે જાગૃત થવું પડશે. આ કંપનીઓ કે જે લેભાગુ તત્વો આ કરતા હોય એની સામે કંપનીએ જે દવા હાથમાં લે એ ત્યાં ને ત્યાં સાહેબ એ સ્કેન કરી અને જાણી લેવું પડશે કે હું જે દવા લઈ જાઉં છું એ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ.
જી.
સાથે સાથે Medical સ્ટોર વાળા જ્યારે ખરીદી કરે ત્યારે ભલે હોલસેલમાંથી આવતું હોય, ઓથોરાઇઝમાંથી આવતું હોય, છતાં એણે સ્કેન કરી અને જાણી લેવું પડશે કમ્પ્યુટરમાં ચડાવતા પહેલા કે આ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ. સરકાર જ્યારે આટલું કહેતી હોય ત્યારે આપણે પણ સામે એટલું જ એલર્ટ રહેવું પડશે, પબ્લિકે પણ રહેવું પડશે અને આના માટેના પોસ્ટરો દરેક Medical સ્ટોરમાં પણ જાગૃતતા રૂપે લગાડવા પડશે કે અમે જે દવાઓ આપીએ છીએ અહીંયા સ્કેન કરી લ્યો, જો તમને કાંઈ એવું લાગે તો આ નંબર ઉપર તાત્કાલિક જાણ કરી અને પગલાં લેવડાવો. આ તો એવું છે કે ડ્રગ ઓફિસને પણ મીડિયામાં આવ્યા પછી ખબર પડી બીજે દિવસે કે ભાઈ આવું કંઈક થયું છે, એટલે પછી પોલીસ સ્ટેશને ફોન કરે. પોલીસ સ્ટેશનમાં તો રાબેતા મુજબની છે, એમણે અરજી લીધી, પછી એના જે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનના ઓલા હોય ઝોન, એમાં એમણે મોકલી. હજી સુધી ડ્રગ ઓફિસને પૂરી અરજી ત્યાંથી મળી પણ નથી, એવું ડ્રગ ઓફિસનું કહેવું છે. તો આ આ ક્યાં કઈ તંત્ર કઈ રીતે ચાલે છે ખબર નથી પડતી. બીજું, ગાંધીનગરમાં એક ખાસ સમાચાર પહોંચાડવા એ જરૂરી છે કે સૌરાષ્ટ્ર કચ્છના અગિયાર બાર જે જિલ્લા છે, સુરેન્દ્રનગર, rajkot, મોરબી, જામનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ, બોટાદ, આ બધું સૌરાષ્ટ્ર કચ્છમાં આવે અને અંદાજિત આઠ થી દસ હજાર Medical સ્ટોર રિટેલ હોલસેલના હશે. હવે એક ડ્રગ ઇન્સ્પેક્ટર છે એ રેગ્યુલર જો ઇન્સ્પેક્શન કરતો હોય તો એને પાંચસો Medical વચ્ચે એક Medical એક ડ્રગ ઇન્સ્પેક્ટર જોઈએ. તો આવા સંજોગોમાં સૌરાષ્ટ્ર કચ્છમાં ઓછામાં ઓછા અઢાર થી વીસ ડ્રગ ઇન્સ્પેક્ટર જોઈએ ને, એની જગ્યાએ માત્ર ને માત્ર સૌરાષ્ટ્ર કચ્છમાં એક છે.
હમ.
એટલે એક ડ્રગ ઇન્સ્પેક્ટરના ભાગે ક્યાંક ચાર જિલ્લા છે, કોકને પાંચ જિલ્લા છે, અમુક સુરેન્દ્રનગરની ahmdabad ટચ છે તો ahmdabad થી કવર થતું હોય, અમુક ત્રણ છે. બીજું આખું ડ્રગ ડિપાર્ટમેન્ટ છે ઇન્ચાર્જના ભરોસે ચાલે છે. આ તમને કહું, એક કચ્છમાં જ માત્ર આસિસ્ટન્ટ કમિશનર છે એ રેગ્યુલર છે, બાકી બધા જિલ્લામાં જે છે એ સિનિયર ડ્રગ ઇન્સ્પેક્ટર છે ઇન્ચાર્જ. તો આવું કઈ રીતે ચાલી શકે? આ તો ખાલી સૌરાષ્ટ્ર કચ્છની વાત કરું છું. તમે ગુજરાતના બીજા સેન્ટરની તપાસ આપણે કરીએ તો આ આ જે લોકોના પ્રશ્નો પ્રાણ પ્રશ્ન સાથે જોડાયેલો છે, દવા કોઈ શોખથી નથી ખાતું, એ માંદા થતા હોય, બીમાર પડતા હોય, સ્વાસ્થ્ય કથળતું હોય ત્યારે લેવાતી આ બધી દવાઓ છે. એમાં પણ જો રેગ્યુલર ચેકિંગ ન થતું હોય અને કેટલા વખતથી મીડિયા ગાજી ગાજીને કહે છે કે ડુપ્લિકેટ દવાઓનો મારો છે, ડુપ્લિકેટ દવાઓનો, અને ભૂતકાળમાં પકડાયેલી છે, છતાં સાહેબ હજી સુધી કોઈ એવો રિપોર્ટ મીડિયાને ગવર્મેન્ટે એટલે કે આ ડ્રગ ડિપાર્ટમેન્ટે આપ્યો નથી કે આટલી તપાસ થઈને આ લોકોને સજા થઈ. એટલે સાહેબ બહુ વિચારવા જેવું છે, આ ગંભીરતાપૂર્વક સરકારે પણ લેવા જેવું છે, આરોગ્ય મંત્રીશ્રીના ધ્યાનમાં પણ આ આવવું જોઈએ. બીજું તાત્કાલિક ભરતી થવી જોઈએ જેથી કરી અને એક કડક નિયંત્રણ રહે. આ નિયંત્રણ માટેનું તંત્ર છે, ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ છે. એવા સંજોગોમાં જો બધું ઇન્ચાર્જ ઉપર ચાલતું હોય અને એક ડ્રગ ઇન્સ્પેક્ટરને માત્ર પાંચસો Medical રેગ્યુલર ચેક કરી શકે, એની જગ્યાએ બે બે અઢી અઢી હજાર હોલસેલ રિટેલ એજન્સીઓ ચેક કરવાની આવતી હોય, તો તમે એવું માનો છો કે છ બાર મહિને એક Medical સ્ટોરમાં એ જાતા હોય? જો આટલી ખાલી તપાસ આજે બેન તપાસ કરે છે, એની પાસે તો મેં એવું સાંભળ્યું છે કે બીજો કોઈ જિલ્લાનો ચાર્જ નથી, માત્ર આ જ છે, rajkot જ. છતાં સાહેબ જો એ પહોંચી ન શકતા હોય તપાસમાં કે આજુબાજુના સ્ટોરમાં પણ એ તપાસ કરવાની તસદી ન લેતા હોય, તો કેટલી નબળી કામગીરી ગણી શકાય? આવા સંજોગોમાં ડ્રગ ઓફિસના કમિશનર સાહેબને પણ વિનંતી, આસિસ્ટન્ટ કમિશનર સાહેબ દરજી સાહેબને પણ વિનંતી કે અહીંયા જે તપાસનીશ અધિકારી છે એમને તમે પેલા ટ્રેનિંગ વ્યવસ્થિત અપાવો કે કઈ રીતે તપાસ કરવાની હોય. નિયમ પ્રમાણે કરીએ છીએ, નિયમ પ્રમાણે કરી, બધી વાત સાચી સાહેબ, પણ નિયમ પ્રમાણે જ્યારે ભૂતકાળમાં એવા કિસ્સા બનેલા છે કે અઠવાડિયાનું સસ્પેન્શન, ચાર દિવસનું સસ્પેન્શન, શટર પડાવી દીધા હોય, બંધ કરાવી દીધું હોય, અને એ આના કરતા નાના કિસ્સામાં જ્યારે આવડો મોટો કિસ્સો હોય ત્યારે કોઈ એક્શન લેવાય નહીં.
કોઈ ત્વરિત એક્શન લેવાય નહીં, તો સાહેબ એ ખરેખર શંકા ઉપજાવે કે આમાં કોઈ રાજકીય દબાણ છે, કોઈને છાવરવાના છે, કોઈને બચાવવાના છે. પ્રજામાં તો અસંખ્ય આવા સવાલો ઊભા થતા હોય છે. તો આ જ્યારે આપણી છબી ખરડાતી હોય ત્યારે સક્ષમ અધિકારી મુકાવા જોઈએ, એની પ્રોપર તપાસ થવી જોઈએ, ઝડપી થવી જોઈએ અને ચમરબંધીને પણ મૂકવા ન જોઈએ. આ તમામ વસ્તુઓ થવી જોઈએ એવું મારું માનવું છે જીગરભાઈ.
જી જી મિલનભાઈ, આ આખા જે ડુપ્લિકેટ દવાઓના વેચાણ થઈ ગયા ત્યારબાદ જે અરજી કરતા છે તેણે અરજી પણ કરી, સતત અપડેટ આવી રહી છે. હજી પણ આ સમાચાર જ્યારે લોકો સુધી પહોંચે છે ત્યારે અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ મળતી હોય છે. આશા રાખીએ કે આપણે ફરી એકવાર આ જ બાબતે મળીશું અને અપડેટ સાથે જનતાને સાચી વાત પહોંચાડીશું. આપનો ખૂબ ખૂબ જી.
જીગરભાઈ એક બીજી વાત, જીગરભાઈ એક બીજી વાત કે અત્યારે આ રાજકોટનો માહોલ એવો છે કે સાચા Medical સ્ટોર જે આ સદભાવના વાળાનું કામ સારું જ છે, જો એની ઉપર શંકા નથી કરતા આપણે, પણ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના પણ કોઈ ટ્રસ્ટીઓ આપણી સામે મીડિયા સામે આવીને વ્યવસ્થિત વાત કરે ને તો એ ઈચ્છનીય છે, લોકોનો વિશ્વાસ જળવાયેલો રહે.
હમ હમ હમ
એટલે એ પણ સામે અમે કોઈ ગુનેગાર નથી એવું વલણ એમનું પણ હોવું જોઈએ અને કડક પગલાં લેવાવા જોઈએ.
હમ
અને પૂરતો સ્ટાફ જે આ છે ને સાહેબ, આ હકીકતમાં મુંબઈ સમાચારના માધ્યમથી આપણે તંત્ર સુધી પહોંચાડવાનો છે.
હમ
અને બીજી અપડેટ પણ હું સાંજે પાછી મેળવી અને પાછો મુંબઈ સમાચાર સાથે જોડાઈશ.
જી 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 જી.
આભાર જીગરભાઈ.